જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Ford કંપનીની ફિગો ગાડી જોઈ રહ્યા છો, Ford Figo એસ્પાયર ગાડી વેચી દેવાની છે. મોડલ બે હજાર સત્તરનું મોડલ, ડીઝલ એન્જિન ગાડી છે આ Ford Figo. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. બે હજાર સત્તરનું મોડલ છે Ford Figo એસ્પાયર. વર્ઝન વિશે વાત કરું તો ગાડીનું ટાઇટેનિયમ એસ વર્ઝન છે, ગાડીનું ડીઝલ એન્જિન ગાડી. મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. અને મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો તમારે આ Ford કંપનીની ફિગો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો મોડલ બે હજાર સત્તરનું મોડલ, ડીઝલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. ગાડીનો ફૂલ વીમો શરૂ છે, બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. મિત્રો આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. માલિકનો નંબર નેવું નવ્વાણું સાસઠવાળા તે ગાડીના માલિકના નંબર છે. તમને વિડીયોના નીચે પૂરો નંબર મળી રહેશે, આખો નંબર તમે તેમનો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો જ આ ભાઈને ફોન કરવા, ખોટા ફોન ન કરવા કારણ વગર. મિત્રો તમારે Ford Figo ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ચાર લાખ ને પચાસ હજાર રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાસઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે, ફૂલ વીમો શરૂ છે, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાના રહેશે. આ નંબર પર આપણા આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.